નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. તારીખ 23 માર્ચ 2025ના આયુષ હોસ્પિટલ દ્વારા આયુષ ઓનર્સ એવોર્ડ્સ સન્માન સત્કાર સમારોહ તથા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 114 યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. સાથે જ સંગીત, ઉદ્યોગ, પર્યાવરણ, રમતગમત, આરોગ્ય ક્ષેત્રે, Media ક્ષેત્રે મહત્વનું યોગદાન આપનાર મહાનુભાવો સંસ્થાને આયુષ હોસ્પિટલ પરિવાર દ્વારા અનિલજી ડીઈઓ અને મિસિસ મોહિની ડીઈઓની યાદમાં આયુષ ઓનર્સ એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ આયોજનમાં મુખ્ય અતિથિ તરીકે રાજ્યના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈ, વાપી મહાનગરપાલિકાના commissioner Yogesh Chaudhary, Swaminarayan education trust સલવાવના કપિલ સ્વામી, ડીવાયએસપી બીએન દવે, ડિરેક્ટર અને સાઇટ મેનેજર બાયર વાપી પ્રાઇવેટ લિમિટેડના શ્રીમતી ગીતા નારાયણ, પ્રેસિડેન્ટ ઇસ્કોન મીરા રોડ અને વાપીના એચએચ ભક્તિ પદ્મા સ્વામી મહારાજ હાજર રહ્યા હતા, જેઓના હસ્તે આયુષ ઓનર્સ એવોર્ડ એનાયત કરાયા હતા.